નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અમદાવાદ બાદ મહીસાગરમાં પણ વિદ્યાર્થીએ કર્યો વિદ્યાર્થી પર હુમલો. ધોરણ આઠના બંને વિદ્યાર્થી વચ્ચે અંદરો અંદર મારામારી થઈ. એક વિદ્યાર્થીએ અન્ય વિદ્યાર્થીને ચપ્પુના ઘા મારી ઈજાઓ પહોંચાડી. વિદ્યાર્થીને શરીર પર પેટના ભાગે તેમજ હાથના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી. બાલાસિનોર નગરની તલાવ દરવાજાની પ્રાથમિક શાળાની ઘટના આવી સામે. ધોરણ આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીને ચક્કાના ઘા મારી કર્યો હુમલો. શાળા છૂટ્યા બાદ શાળાની બહાર બની ઘટના. કયા કારણોસર હુમલો કરવામાં આવ્યો, કારણ અકબંધ. સમગ્ર ઘટનાની જાણ થતાં બાલાસિનોર ટાઉન પોલીસ ઘટના સ્થળે પહોંચી. પોલીસે ઘટનાની આધારે તપાસ હાથ ધરી છે.
એ નિશાળમાં છોકરા કંઈ લડ્યા હશે, કંઈ સ્કૂલ છૂટી તારે સ્કૂલની બહાર, ઝાંપાની બહાર કંઈ શું બબલ થઈ. હવે એકબીજાને થયું એવું કે છરી, પેલા છરી મારી દીધી ચાર પાંચ ઘા છોકરાએ.
કઈ કઈ જગ્યાએ ઈજા પામી છે અને કઈ સ્કૂલની બહારનો બનાવ છે?
ડાબા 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 ભાગ ઉપર પાંચ ઘા વાગ્યા છે છરી. ખભા પર વાગ્યું છે, ખભા પર બે ઘા છે, પેટમાં છે ને અહીં કમરના ભાગે કંઈ ઘા છે, એમ કહીને પાંચ ઘા વાગેલા છે.
આ બનાવ શાળામાં બન્યો કે શાળાની બહાર?
આ બનાવ લગભગ શાળાની ઝાંપાની બહાર બન્યું છે.
કઈ શાળા હતી ને
પ્રાથમિક તલાવ દરવાજા પ્રાથમિક શાળામાં.
કઈ રીતે બની ઘટના?
શું બાબતને લઈને આ બનાવ બન્યો? બે બાળકોની વચ્ચે શું?
એ બાળકોની વચ્ચે શું ઇસ્યુ હોય હવે એ જાણ જાણવા મળ્યું નથી, પણ નાના નાના બાળકો છે, મસ્તીનું જ ઇસ્યુ હોય એમનું તો. તેર વર્ષના બે બાબા છે, એ તેર વર્ષને પેલો તેર વર્ષને ક્લાસમેટ છે બે.
આને લઈને કોઈ ફરિયાદ કરવામાં આવી છે?
હા, ફરિયાદ કરી છે. પોલીસ સ્થળ પર આવી ગઈ હતી ને એમને દવાખાને લઈ ગયા. શિક્ષકોને બધા દવાખાને લઈ ગયેલા, પોલીસવાળા લઈ ગયા, બધા સાહેબને બધા આવી ગયેલા. એની સારવાર હેઠળ છે ને મારો છોકરો હોશમાં છે.
જે સમયે બનાવ બન્યો એ સમયે શાળાના શિક્ષકો ક્યાં હતા?
એ સમયે શાળાના શિક્ષકો લગભગ કમ્પાઉન્ડમાં હતા ને લગભગ સામાની ઝાંપા, શાળાની ઝાંપાની સામે જ કંઈ બનાવ બન્યો છે. એટલે મારે ઉપર શિક્ષકનો ફોન આવ્યો હતો.
તમારા પર કોનો ફોન આવ્યો હતો? શું ફોન આવ્યો?
હે, એ કે તમારા છોકરાને કંઈ વાગ્યું છે, બે બાળકો લડ્યા, તમારા છોકરાને વાગ્યું છે, અરે કંઈ તમારો છોકરો પડી ગયો, કંઈ વાગ્યું છે એવું કંઈ કીધું.
શું ફોન આવ્યો હતો? શું કહેતો હતો?
મને અલફલાટમાં કંઈ ખબર ના પડી, એકદમ વાગ્યું છે વધારે એમ કીધું. તો હું ફટાફટ કે ડૉક્ટર ખાંડમાં લઈ ગયો, સાગર સર્જિકલ હોસ્પિટલમાં. તો એ લઈ ગયા અને તમે આવો તો હું ફલફલાટમાં કંઈક સાંભળ્યું નહીં ને તો ગયો હું દવાખાનામાં. મારા છોકરાને પૂછ્યું, તેણે કીધું કે આવું આવું બનાવ બન્યું છે.
શું નામ તમારું?
મારું નામ સૈયદ મખદુમ અલી.